Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બે હજાર અને એકવીસ મોડલનું new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, સ્ક્રીન ઉપર બધી માહિતી મળી જશે આગળ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટી જાય તેમાં માત્ર જાહેરાત માટેનો નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર બે હજાર અને એકવીસનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, આગળ પાછળ બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, ટ્રેક્ટરના તમને ટ્રેક્ટરમાં મિત્રો તમને સાઇડ ગેર સાથે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, સાઇડ ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં gear, hydraulic, engine complete work કરે છે, કમ્પ્લીટ વાયરિંગ જોવા મળશે મિત્રો ટ્રેક્ટરમાં તમને. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની અને ક્યાં જોવા મળશે, શું કિંમત. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો જેથી તમને દરરોજ અવનવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તે મિત્રો ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નંબર આ પ્રમાણે છે, બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તે સિવાય વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે, વિડીયોને નીચે પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાણું છ પચાસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી શકો છો. જય વછરાજ.